Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું નાસ્તા માટે મસાલા પૂરી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 4 કપ જેટલો ઘઉંનો લોટ જ લઈ લીધો છે. જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધેલો છે. આ જગ્યા ઉપર 2 કપ તમે ઘઉંનો લોટ અને 2 કપ બાજરાનો લોટ લઈને પણ પૂરી તમે બનાવી શકો છો, અથવા તો 2 કપ ઘઉંનો લોટ અને 2 કપ મેંદાનો લોટ એમ પણ પૂરી બનાવી શકો છો. પણ આજે તો આપણે જે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લઈ અને 4 કપ આપણે લોટ લીધો છે અને એની સામે 1/4 કપ જેટલો અહીંયા રવો લીધો છે અને અહીં એટલું જ આપણે અહીંયા તેલ લીધું છે અને અહીંયા આપણે અજમા લઈ લીધા છે, સ્વાદ મુજબ નિમક, બાકી મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું, કારણ કે આજે આપણે મસાલા પૂરી બનાવવાના છીએ. અને અહીંયા આપણે લોટ બાંધવા માટે પાણી લીધું છે. તો ચાલો ઝડપથી બની જાય અને સવારનો નાસ્તો હોય કે પછી સાંજનો નાસ્તો હોય કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય તેવી મસાલા પૂરી બનાવી લઈશું. તો લોટ આપણે કાથરોટની અંદર લઈ લીધો છે અને લોટ આપણે ચાળેલો જ લીધો છે અને અહીંયા આપણે રવો પણ ઉમેરી દઈશું. અહીંયા જે મોણ માટે તેલ લીધેલું એને આપણે ગરમ કરશું. મોણ માટે જે આપણે તેલ લીધેલું એને ગરમ કરી લેશું. અહીંયા આપણે હવે મસાલા કરશું. એક નાની અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, માત્ર કલર માટે જ. 1 ચમચી હિંગ ઉમેરશું. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. આપણે આ મસળીને ઉમેરશું તો એનો સ્વાદ મસ્ત એવો આપણી પૂરીની અંદર આવશે. અને સાથે અજમા પણ ઉમેરશું, એને પણ મસળીને ઉમેરશું, એનો સ્વાદ પણ પૂરીની અંદર મસ્ત એવો આવે છે. પૂરીની અંદર આપણે અજમા અને જીરું જે ઉમેર્યું હોય છે એ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે તેલને ઉમેરી દઈશું. આ જગ્યા ઉપર તમે ઘી પણ ઉમેરી શકો છો મોણમાં. તેલ આપણું ગરમ છે એટલે ચમચા વડે મિક્સ કરી લેશું, પછી જ હાથ આપણે લગાવશું.
હવે મોણ પણ હાથેથી મિક્સ કરી દઈશું. સરસ રીતે લોટની અંદર મોણ મિક્સ થઈ જવું જોઈએ. હવે આપણે લોટની અંદર મસ્ત એવું મોણ મિક્સ થઈ ગયું છે. હવે મુઠ્ઠી વાળશું તો મુઠ્ઠી વળી જાય છે એવું આપણે મોણ દેવાનું છે. તો આપણે કઠણ લોટ બાંધવાનો છે, બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લેવાનો છે. જેમ પાણીની જરૂર પડતી જશે એમ થોડું થોડું ઉમેરીને આપણે લોટને બાંધી લેવાનો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો આપણે કઠણ લોટ બાંધવાનો અને આપણે 5 મિનિટ આપણે લોટને રેસ્ટ થવા દઈશું. ઢાંકીને આપણે 5 મિનિટ રેસ્ટ થવા દઈશું. તો અહીંયા આપણે 5 મિનિટ રેસ્ટ થઈ ગઈ છે. લોટ બાંધીને રાખ્યો એની 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેલવાળો હાથ કરી અને કૂણવી લેશું અને આપણે લુવા કરી લેશું. આ સાઇઝના આપણે બધા લુવા કરી લેશું. લુવા કરતા જાશું અને આપણે પૂરીને વણતા જાશું. તો હવે આપણે પૂરીને વણી લેશું. અને પછી કાપા પાડી દેશું, એટલે ફૂલે નહીં ને મસ્ત એવી આપણી પૂરી ક્રિસ્પી તૈયાર થાય. તો આવી જ રીતે બધી પૂરીને વણીને સાઈડ ઉપર રાખતા જશું ને થોડી પૂરી વણાઈ જાય ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ જશે. તો સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે.
તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે પૂરીને તળી લેશું. બહુ ગેસ આપણે ફાસ્ટ પણ નથી રાખવાનો અને ગેસ સાવ ધીમો પણ નથી રાખવાનો. એવો મીડિયમ ગેસ ઉપર આપણે પૂરીને સરસ ક્રિસ્પી એવી તળવાની છે. ઉપર આવી જાય પછી એની આપણે સાઈડ બદલાવાની. તો અહીંયા આપણે લાઇટ ગોલ્ડન કલરની બધી પૂરીને તળવાની છે. તો આવો લાઇટ ગોલ્ડન કલર આવી જાય પછી આપણે એને બહાર લઈ લેવાની છે. તો મસ્ત એવી આવી ક્રિસ્પી પૂરી તળવાની છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીને તૈયાર કરી લેશું. આવી જ રીતે બધી પૂરીને આપણે તળી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી સવારનો નાસ્તો હોય કે સાંજનો નાસ્તો, કે તમે ટ્રાવેલિંગમાં પણ આ પૂરી લઈ જઈ શકો. આ 15 દિવસ સુધી આ પૂરી આવીને આવી મસ્ત એવી ક્રિસ્પી રહી છે. આપણે જોઈ લે કે કેટલી મસ્ત એવી ક્રિસ્પી આપણી પૂરી તૈયાર થઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.